સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંક ઓફ બરોડામાં છે નવી ભરતીની જાહેરાત આવી છે. આમાં આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં પોસ્ટ છે નિષ્ણાંત અધિકારી એટલે કે પીઓ માટેની આ ભરતી રહેલી છે, જેમાં જગ્યા છે બારસો ને સડસઠ જેટલી જગ્યાઓ રહેલી છે, જેમાં તમારે છે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરવા માટેની તે સત્તર એક બે હજાર પચીસ રહેલી છે. તો ફોર્મ ભરવાનું જે પણ ઉમેદવારોને બાકી હોય તે જલ્દી ભરી દેજો અને આ વિડીયોમાં બન્યા રહેજો. આમાં આપણે ડિટેલમાં જોઈએ તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે બેંક ઓફ બરોડામાં છે જે સંસ્થામાં ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. નિષ્ણાત અધિકારી એસઓ માટેની આ ભરતી રહેલી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો બારસો ને સડસઠ કુલ જગ્યા ખાલી છે, તેના ઉપર ભરતી કરવામાં આવશે અને સમગ્ર ભારતમાં જગ્યા જોવા મળવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોયું તે મુજબ સત્તર એક બે હજાર પચીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં જે પણ ઉમેદવારોને અરજી કરવી હોય તે અરજી કરી શકે છે. અરજી તમારે છે ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. ત્યારબાદ હવે મિત્રો, કઈ કઈ પોસ્ટ માટે ભરતીઓ આવી છે તો નિષ્ણાત અધિકારીમાં ગ્રામીણ અને કૃષિ બેન્કિંગમાં બસો ખાલી જગ્યા છે. છૂટક જવાબદારીઓમાં ચારસો પચાસ, એમ એમએસએમઈ બેન્કિંગમાં ત્રણસો ને એકતાલીસ જગ્યા, માહિતી સુરક્ષામાં નવ જગ્યા છે, સુવિધા વ્યવસ્થાપનમાં બાવીસ જગ્યા છે, કોર્પોરેટ અને સંસ્થાકીય ધિરાણોમાં ત્રીસ જગ્યા ખાલી છે, ફાઇનાન્સમાં તેર જગ્યા, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં એકસો ને સિત્તોતેર જગ્યા, એન્ટરપ્રાઇઝ ડેટા મેનેજમેન્ટ ઓફિસમાં પચીસ જગ્યા ખાલી છે. તો આ પ્રમાણે ભરતીઓ ખાલી રહેલી છે. ત્યારબાદ આમાં મિત્રો જે લઘુત્તમ અને મહત્તમ જે વયમર્યાદા છે તે સરકારના જે ધારાધોરણ મુજબ રહેલી છે અને આમાં જે છે છૂટછાટ પણ જે સરકારના ધારાધોરણ મુજબ છે તે વયમર્યાદામાં જોવા મળવાની છે. હવે મિત્રો, આપણે આમાં અરજી ફીની વાત કરીએ તો જનરલ છે, ઈડબ્લ્યુએસ છે અને ઓબીસી છે તેમણે છસો રૂપિયા છે ફી ભરવાની રહેશે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો છે તેમણે સો રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ હવે આનું મિત્રો પસંદગીની પ્રક્રિયા કઈ રીતના રહેશે તો આ ભરતી માટે પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે ઓનલાઈન પરીક્ષા જે એમસીક્યુ આધારની પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ જૂથ ચર્ચા કરવામાં આવશે અને વ્યક્તિગત મુલાકાત માટે બોલાવવામાં આવશે. તો આ ત્રણ સ્ટેપમાં તમારી છે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ શરૂઆત ક્યારથી થઈ છે ફોર્મની? તો અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસથી આની શરૂઆત થઈ ગઈ છે અને સત્તર એક બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય ફોર્મ ભરી દે.